નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં પીએમ કિસાન યોજનાના ઓગણીસમા હપ્તાની તારીખ ફાઇનલ થઈ ગઈ છે, એ તારીખ જાણીશું. ઘણા ખેડૂતોને ઓગણીસમો હપ્તો મેળવવા માટે શું કરવું પડશે તે ખબર નથી હોતી, તેની માહિતી થોડી જાણીશું તથા પીએમ કિસાન યોજનાને લગતા ખેડૂતો દ્વારા પૂછવામાં આવેલા પંદર પ્રશ્નોના જવાબ આજના વિડીયોની અંદર જાણીશું. જો તમે પણ પીએમ કિસાન યોજનાના લાભાર્થી ખેડૂત છો તો આ વિડીયો અંત સુધી જોતા રહેજો. તમારો જે કાંઈ પ્રશ્ન હશે તેના જવાબ આજના વિડીયોની અંદર મળી રહેશે. તો મિત્રો, ખેડૂતો માટે એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયા આપવામાં આવે છે, જે બે હજારના ત્રણ સમાન હપ્તામાં સીધા તેમના બેંક ખાતામાં જમા થાય છે. અત્યાર સુધી તેર કરોડથી વધુ ખેડૂતોને આ યોજનાનો લાભ મળ્યો છે. હવે ખેડૂતો માટે એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે ખેડૂતોના યોજના હેઠળ સહાયની રકમમાં વધારો થઈ શકે છે. મિત્રો, વાર્ષિક છ હજારની રકમમાં ચાર હજારનો વધારો થઈ શકે છે, એટલે કે કુલ દસ હજાર રૂપિયા વાર્ષિક સહાય મળી શકે છે. આગામી ફેબ્રુઆરી મહિનામાં જે બજેટ આવવાનું છે તેના પર તમામ ખેડૂતોની આશા રહેલી છે. જોકે સરકાર પણ આ રકમને દસ હજાર રૂપિયા કરવા પર વિચારણા કરી રહી છે, પરંતુ હજી સુધી કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. ત્યાર પછી મિત્રો, અત્યારે ઘણા એવા ખેડૂતો છે જેમણે પીએમ કિસાન યોજનામાં ફોર્મ ભરવું છે. તેઓ પીએમ કિસાન યોજના હેઠળ લાભ મેળવવા માંગે છે. તેમણે પીએમ કિસાનની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લેવી જોઈએ. ત્યાં ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશનનો વિકલ્પ દેખાશે, જેમાં કેટલીક મહત્વપૂર્ણ માહિતી પૂછવામાં આવશે. બધી માહિતી કાળજીપૂર્વક ભરો અને સબમિટ કરો. આ યોજનાનો લાભ મેળવવા માંગતા ખેડૂતો પાસે આધાર કાર્ડ, બેંક ખાતાનું સ્ટેટમેન્ટ, જમીનના દસ્તાવેજો, મોબાઈલ નંબર અને આવકનું પ્રમાણપત્ર હોવું જરૂરી છે. ત્યાર પછી મિત્રો, યોજના હેઠળ નવા લાભાર્થીઓ માટે અપડેટ આવી છે, જેમાં મિત્રો કેટલાક ખેડૂતો જેમણે તાજેતરમાં પીએમ કિસાન યોજના માટે નોંધણી કરી છે તેમને નવી અરજીઓ માટે આ ઓગણીસમો હપ્તો લાગુ થશે. જો ખેડૂતોએ હજુ સુધી તેના હપ્તાની ચૂકવણી નહીં લીધી હોય તો તેઓ પોર્ટલ પર જઈને તેઓ માહિતી અને અરજીની અપડેટ કરી શકે છે. આ સાથે કેટલીક રીતે રજિસ્ટ્રેશનમાં ફેરફાર અને સુધારાઓની તક પણ તેમને મળી શકે છે. હવે મિત્રો, પીએમ કિસાન યોજના લગતા ખેડૂતોના પ્રશ્નો વિશે વાત કરીએ તો મિત્રો, પહેલો પ્રશ્ન છે, લિસ્ટમાં તમારું નામ કેવી રીતે તપાસવું? તો મિત્રો, તમારા ખાતામાં પીએમ કિસાનનો હપ્તો જમા થવા માટે તમારે પીએમ કિસાન પોર્ટલ પર જવું પડશે. ત્યાં તમારે ફાર્મર કોર્નર ઓપ્શન પર ક્લિક કરીને ફાર્મર સર્ચ કરવું પડશે. તેમાં તમારે તમારો આધાર નંબર અથવા તો પીએમ કિસાનનો રજિસ્ટ્રેશન નંબર દાખલ કરીને શોધી શકો છો. જો તમારું નામ લિસ્ટમાં હશે તો તમારું પેમેન્ટ તમારા ખાતામાં જમા થઈ જશે. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, તમારા માટે યોગ્ય દસ્તાવેજો શું છે? તો મિત્રો, પીએમ કિસાન યોજનામાં રજિસ્ટ્રેશન માટે તમારે તમારો આધાર કાર્ડ, ખાતા નંબર, જમીનના રેકોર્ડ અને અન્ય જરૂરી દસ્તાવેજો આપવાના રહેશે. કૃષિ વિભાગ દ્વારા દસ્તાવેજો પુષ્ટિ પછી તમારું નામ આ યોજનાની યાદીમાં ઉમેરવામાં આવશે. ત્યાર પછી મિત્રો, ત્રીજો પ્રશ્ન છે, હપ્તાની ચૂકવણી કેવી રીતે થશે? તો મિત્રો, દર ચાર મહિને એકવાર ખેડૂતોના બેંક ખાતામાં બે હજારનો હપ્તો જમા કરવામાં આવે છે. આ મિત્રો પેમેન્ટ સીધો ડીબીટી દ્વારા ખેડૂતોના બેંક ખાતામાં જમા કરવામાં આવે છે.
ત્યાર પછી મિત્રો ચોથો પ્રશ્ન છે, જો તમારું નામ ન હોય તો શું કરવું? તો મિત્રો જો તમારું નામ પીએમ કિસાન યોજનાની યાદીમાં ના હોય તો તમારે તમારા નજીકના સરકારી કચેરીમાં જઈ તપાસ કરાવી શકો છો. તો મિત્રો ત્યાર પછીનો છઠ્ઠો પ્રશ્ન છે, પ્રોજેક્ટનો હેતુ શું છે? તો મિત્રો આ યોજનાનો ઉદ્દેશ દેશના તમામ જમીન ધારક ખેડૂત પરિવારોને આવકની સહાય પૂરી પાડી ને તેમની આવક વધારવાનો અને કૃષિ ક્ષેત્રને મજબૂત બનાવવાનો છે. ત્યાર પછી મિત્રો સાતમો પ્રશ્ન છે, આ યોજના માટે કોણ કોણ પાત્ર છે? તો મિત્રો ભારતના નાગરિકો જેમની પાસે વધુમાં વધુ બે હેક્ટર ખેતીલાયક જમીન હોય અને જે ખેડૂતો પહેલીવાર pm kisan yojana હેઠળ નોંધણી કરાવી નથી તેઓ આ યોજના માટે પાત્ર રહેશે. ત્યાર પછી મિત્રો આઠમો પ્રશ્ન છે, આ યોજના માટે કેવી રીતે નોંધણી કરાવવી? તો મિત્રો પીએમ કિસાન યોજનાની સત્તાવાર website pm kisan dot G O V dot in પર ઓનલાઈન તમે રજીસ્ટ્રેશન કરાવી શકો છો અથવા તો સંબંધિત કૃષિ વિભાગની કચેરીની મુલાકાત લઈને પણ તમે રજીસ્ટ્રેશન કરાવી શકો છો. ત્યાર પછી મિત્રો નવમો પ્રશ્ન છે, કેવી રીતે થાય છે પેમેન્ટ? તો મિત્રો ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિશરી ટ્રાન્સફર મારફતે લાભાર્થીના બેંક ખાતામાં સીધી ચૂકવણી કરવામાં આવે છે. ત્યાર પછી મિત્રો દસમો પ્રશ્ન છે, વધુ માહિતી માટે હું ક્યાં સંપર્ક કરી શકું છું? તો મિત્રો જો તમે પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો તો સત્તાવાર website pm kisan dot G O V dot in પર જઈને તમે સત્તાવાર રીતે માહિતી મેળવી શકો છો. અથવા મિત્રો પીએમ કિસાનનો હેલ્પલાઇન નંબર છે જેમાં મિત્રો પંદર બાવન એકસઠ અથવા તો જીરો અગિયાર ચોવીસ ત્રણસો પૂરા સાઠ છ પર સંપર્ક કરી શકો છો. ત્યાર પછી મિત્રો અગિયારમો પ્રશ્ન છે, જો મારી પાસે બે હેક્ટરથી વધુ ખેતીલાયક જમીન છે તો હું શું યોજના માટે પાત્ર છું? તો મિત્રો આનો જવાબ છે ના, તમે આ યોજના માટે પાત્ર ખેડૂત નથી. ત્યાર પછી મિત્રો બારમો પ્રશ્ન છે, જો હું પહેલેથી જ કોઈ અન્ય સરકારી યોજનાનો લાભાર્થી છું તો શું હું આ યોજના હેઠળ પાત્ર ગણી શકું? તો મિત્રો આનો જવાબ છે હા, તમે આ યોજના માટે પાત્ર ખેડૂત છો. ત્યાર પછી મિત્રો તેરમો પ્રશ્ન છે, મેં ખોટી માહિતી આપીને રજીસ્ટ્રેશન કરાવ્યું હોય તો? તો મિત્રો તેનો જવાબ છે તમને જો ખોટી માહિતીમાં દંડ થઈ શકે છે અને તમને યોજનામાંથી પણ દૂર કરવામાં આવી શકે છે. ત્યાર પછી મિત્રો ચૌદમો પ્રશ્ન છે, જો મારે બેંક એકાઉન્ટ નંબર બદલાયો છે તો હું તેને કેવી રીતે અપડેટ કરી શકું? તો મિત્રો તેનો જવાબ છે તમે પીએમ કિસાન યોજનાની સત્તાવાર વેબસાઇટ અથવા તો સંબંધિત રાજ્યના કૃષિ વિભાગની ઓફિસ પર જઈને તમારો બેંક એકાઉન્ટ નંબર અપડેટ કરી શકો છો. ત્યાર પછી મિત્રો પંદરમો પ્રશ્ન છે, જો જો મને આ યોજનામાંથી દૂર કરવામાં આવ્યો છે તો હું ફરી નોંધણી કેવી રીતે કરી શકું? તો મિત્રો તમે પીએમ કિસાન યોજનાની સત્તાવાર વેબસાઇટ અથવા તો સંબંધિત રાજ્યના કૃષિ વિભાગની કચેરીની મુલાકાત લઈને તમે ફરીથી નવી નોંધણી કરાવી શકો છો. ત્યાર પછી મિત્રો હવે ઓગણીસમા હપ્તાની ફાઇનલ તારીખ આવી છે તે જાણી લઈએ. તો મિત્રો તમને જણાવી દઈએ કે સરકાર પહેલા પાંચ ઓક્ટોબરે મહારાષ્ટ્રથી અઢારમો હપ્તો જાહેર કર્યો હતો. હવે મિત્રો કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે આ જાણકારી આપી છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતા મહિને ચોવીસમી ફેબ્રુઆરી બિહારમાંથી ઓગણીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરી શકે.